Hello friends, welcome to my channel V R Education. Rakshabandhan shayari. આ રક્ષાની દોરી આ ફક્ત દોરી નથી, આ તો બહેનનો ભાઈને અને ભાઈનો બહેનને હૃદયથી અપાતો લાગણીઓનો દસ્તાવેજ છે. રાખડી છે સ્નેહનો પાવન તહેવાર, માસુમિયતથી ભરેલો છે બાંધો આ ઠરાવ, ભાઈ બહેનના પ્રેમનો અમૂલ્ય ઉપહાર. રાખડીના દોરે છે બંધાયેલું આ સંબંધનો દરિયાફાર. મીઠા મીઠા સ્નેહના આ શબ્દો ભાઈના દિલને છે છૂતા, બહેનની રક્ષાનું છે આ વચન, સુંદર રેશમી દોરે છે બંધાયેલું પવિત્ર બંધન. ભાઈને બાંધો રેશમી રાખડી, સપના છે આંખોમાં સજાવી, જીવનભર માટે રાખશે રક્ષા, ભાઈ બહેનનો છે અમૂલ્ય નાતો આ સહનાઈ. બહેનના મોતી જેવા આંસુ ભાઈના દિલને પીગળાવે છે, ભાઈની કાળજી અને પ્રેમ બહેનને સુરક્ષિત રાખે છે. સુખની વાતો અને ખુશીના મોતી રાખડીના તહેવારે ભાઈને મળ્યા. બહેનના પ્રેમને છે બાંધેલું દોરું, ભાઈના હૃદયમાં છે વસેલું શણગારું. હર ક્ષણે ભાઈની છે કાળજી, બહેનના સપનાઓને પાંખો અપાવી, મીઠી મીઠી સ્મૃતિઓને છે સંભાળી, રાખડીના પવિત્ર બંધને છે મજબૂત બનાવી.